દિયોદરમાં એક તરફ નવીન હોસ્પિટલ નિર્માણ પામી રહ્યું છે તો બીજી તરફ નવીન ઓક્સિજન પ્લાન્ટ ધૂળ ખાઈ રહેલી હાલતમાં નજરે પડ્યું. કોરોના મહામારી દરમિયાન લોકોને બચાવવા માટે દેશભરની સરકારી હોસ્પિટલોમાં ઓક્સિજન પ્લાન્ટ મોટા પાયે સ્થાપિત કરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમના અસ્તિત્વ પર જ સંકટના વાદળો ઘેરાયા છે. ત્યારે દિયોદર રેફરલ હોસ્પિટલમાં નિર્માણ પામેલ ઓક્સિજન પ્લાન્ટનું રિયાલિટી ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં જાણવા મળ્યું કે કોરોના મહામારીની બીજી લહેરમાં રેફરલ હોસ્પિટલ ખાતે લાખો રૂપિયાના ખર્ચે દિયોદરની જનતા માટે ઓક્સિજન પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો, જેના થોડા દિવસો બાદ દિયોદરના કંડમ કરેલું રેફરલ હોસ્પિટલને તોડી પાડવામાં આવ્યું અને છેલ્લા ઘણા સમયથી દિયોદર ખાતે નવીન રેફરલ હોસ્પિટલનું બિલ્ડિંગ નિર્માણ પામી રહ્યું છે. જો કે બીજી તરફ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ઓક્સિજન પ્લાન્ટ પણ ધૂળ ખાતો નજરે પડી રહ્યો છે. જો કે ગુજરાતમાં કોરોના વાયરસની એન્ટ્રી પણ થઈ ચૂકી છે, ત્યારે જો દિયોદર પંથકમાં ફરી કોરોના વાયરસે માથું ઉચક્યું તો શું દિયોદરની જનતાને ઓક્સિજનની સેવાઓ મળશે ખરી? જેને લઈને લોકોમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે.